નવા વર્ષની અનોખી પરંપરા સુરેન્દ્રનગરમાં આજે પણ અકબંધ જોવા મળી રહી છે. વર્ષોથી અહીં આ જે પ્રથા છે તે અવિરત જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ટીવી સ્ક્રીન પર દોડતા પશુઓના દ્રશ્યો છે લીંબડી તાલુકાના બલોડ ગામના, જ્યાં વર્ષોથી પશુપાલકો ગાયોને દોડાવી નવા વર્ષની ઉજવણી કરે છે. ઢોલ નગારા, ફટાકડા ફોડી ગાયોને ગામમાં દોડાવવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહે છે. આ દ્રશ્યો જુઓ, સુરેન્દ્રનગર જિલ્લાના આદરીયાણા ગામના દ્રશ્યો છે, જ્યાં કંઈક આવી જ પરંપરાને નિભાવવામાં આવે છે. નવા વર્ષના દિવસે પહેલાં તો તમામ જ્ઞાતિના લોકો ગામમાં આવેલા મહાદેવજીના મંદિરમાં એકઠા થાય છે. ગામમાં પ્રશ્નોની ચર્ચા કરવામાં આવે છે. આ વર્ષે પંડ્યા પરિવાર તરફથી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, તેની અને ગામનો યુવક બીએસએફમાં ગયો તેના સન્માનની ચર્ચા કરવામાં આવી. બાદમાં ગ્રામજનો, માલધારીઓ ગામના પાદરમાં એકઠા થયા, જ્યાં શણગારેલી ગાયોને પહેલાં તો દક્ષિણથી ઉત્તર, બાદમાં ઉત્તરથી દક્ષિણ તરફ ગામની અંદર દોડાવવામાં આવે છે. માન્યતા છે કે ગાયો દોડતા સમયે જે રજ ગામ પર ઉડે છે તેનાથી ગ્રામજનોની સમૃદ્ધિ, સુખાકારી, આરોગ્ય વધે છે.